દરેકની ચિકોતરની મારા મેલડીના રામ, દરેકને રામ. કદાચ હે જગતમાં સુખ જોતું હોય ને તો આઠસો દીવો તમારો કુળનો રાજા મારા જેમ હરીખમ બેઠી ગાંડા મારા ચામુંડના ખૂબ રામ.
રામ માડી રામ.
તમારી માતા ને મારા ચામુંડના ખૂબ જાજા રામ રામ ને રામ. તમારી એવી મહાકાળી મારા ચામુંડના રામ. તમારી એવી શિકોતરને રામ. તમારા કુળની એવી સતી મારા ચામુંડના રામ. કદાચ તમારા મઢમાં બેઠેલી એવી મેલડી મારા મેલડીના રામ. ખૂબ રામ, હે ખૂબ જાજા એવી ગાંડા લંબેલા ધામ વાળી હે એવી બોર્ડર વાળી ના મારા મેલડીના રામ, ખૂબ રામ. આજ કદાચ હું ચિંગાળની પેઢીમાં જાગૃત બની હોય, દરેક દુખિયારાને રામ. તમારા પિતૃને રામ. તમારી એવી વાલી માતાઓ આગળ આવી બેઠી છે ને, એવી મારા ખૂબ જાજા રામ. દરેકને શીખવાડી ન્યાય કરો તો હરખો કરજો. હે કદાચ ત્રણ તળિયાના દેવ વધારે પડતા નડતા, કદાચ એ તળિયાના દેવ તમે જાલી લો ને તો જગતમાં કોઈ દિવસ તમારી માતા ત્રાસ નહીં થાય ગાંડા.
આમાં.
હે કદાચ એવા લક્ષણ આલીશ. રામ. માતા કદાચ બોલતી ના હોય પણ એક સમય તમારો ધ્યાન રાખતી હશે કે નહીં? તમારા ઘેર બેઠેલી મારા ચામુંડના ખૂબ રામ. તમારી તમને મારા સુધી પહોંચાડે, હે તમારા અંદર વિચાર નાખે, કોઈક વાત કરે તો ફલાણી જગા માતા આવે, એની સલાહ લેવા આવો, એના જોડે કઈ પ્રશ્ન તમે લઈને આયા છો, તો એવા દુખિયારા મારા મેલડીના ખૂબ જાજા રામ રામ ને ખૂબ રામ. દરેકને રામ. કદાચ કદાચ હું કોઈ દિવસ દગો કરું નહીં, હે ભલે હું એક ગરીબના ઘરમાં જાગૃત મેલડી બની હોય ને તો જગતમાં હું મેલડી દગો નહીં કરું ગાંડા.
આમાં.
મારા મેલડીના ખૂબ રામ.
રામ માડી રામ.
કદાચ મારી વસ્તી ગરીબ હોય પણ હું મેલડી ગરીબ નહીં. આજ નહીં તો કાલ મારી વસ્તીનો સમય બનાવું, હું દરેક દુખિયારાનો સમય બનાવી દઉં. હે મેલડી, તું મેલડીને ઓળખી જાણજે ગાંડા, મારી વસ્તીને ઓળખવાની કોઈ જરૂર નહીં. ખૂબ રામ, દરેકને રામ. હે કદાચ એવું થાય, આજ તો દુનિયા બહુ આપણે ચાલે પટેલ ના થાય, પણ શું કરું? હે મારાથી દેખાતું નહીં. દરેક દુખિયારા દુઃખ લઈને રોતા હોય, ઘરમાં કેવી કેવી પીડ્યા થતી હોય, પણ હું મેલડી દરેકના દુઃખ એક હંગાતે ખેંચી લઉં. મારા નાથની એવી પ્રાર્થના કરું કે હે નાથ, હે મારા રામ, હજી મન સાતાલ દરેક દુખિયારાનું દુઃખ એક હંગાતે લઈ લઉં, પણ લગામ મારા રામના હાથમાં પડીશ. હે કદાચ હું બધા દુઃખ લઈ લઉં તો તમારા ઘરની માતા જશે ક્યાં? હે મને તમે બધા ઓળખતા થઈ જાઓ તો તમારી કુળદેવીને પૂજશે કોણ? હે પટેલ, દરેકના દુઃખ મારાથી દેખાતા નહીં. હે હું મેલડી એવું કહું કે એક હંગાત બધાના દુઃખ લઈ લઉં ને તો તમે તમારી માતાને પૂજતી મૂકી દો. હે તમારા ઘેર મારા જેવી માતા બેઠી એવી ને અગાડી ખુશ કરીને આવજો, હું મેલડી રાજી રહી. મારા મેલડીના ખૂબ રામ. હે કદાચ મને મેલડીને ઓળખી જાણી હોય ને તો જગતમાં હું મેલડી પાછી પડું નહીં ગાંડા. હે કદાચ આ વસ્તી, હે આ ગામ, આ બોર્ડર વાળી આવું બધું થતું હોય ને તો જો પટેલ ધીરે ધીરે ચાલતો જાજે, આ જગત એક દિવસ આ ગામને ઇતિહાસ બનાવી દે એવી હું ગાંડા શિકારની પીઢીની મેલડી, મારા મેલડીના ખૂબ રામ. હે કદાચ વર્ષોથી દબાયું હોય એને ઉખાડીને ઉમાળે ચડાવું હું એ મેલડી ગાંડા, મારા મેલડીના ખૂબ રામ. કોઈ કે મલાખંડની મેલડી, કોઈ કે ઉજ્જૈન નગરાની મેલડી, કોઈ કે ચીપડા ઘાટની મેલડી, હું એ જ મેલડી, હું મહામાયા મેલડી, મારા મેલડીના ખૂબ રામ. દરેક ને રામ, દરેક ને રામ, રામ ને ખૂબ રામ.
રામ માળી રામ.
એવા તો મારી માતાઓને રામ. હે દરેક ને દુઃખ છે, પણ દુઃખ કયા કારણનું છે એ દુઃખનું કોઈને ખબર પડી નહીં, પડતી નહીં. અને આ દુઃખ જો કોઈ તમને એવું કહી દે અને એ મઢની અંદર જો કદાચ તમારા પોઠા બાળી નાખે તો આ મસાણી મેલડી ગાંડા, હે કદાચ એ વાટે ચાલતી ચાલતી એકવાર નજર કરે ને તો તમારું મઢ અંદર હળગી જાય.
હે તો તમને એમ થાય કોકે કંઈક કરી નાખ્યું, કર્યું કોઈએ નહીં, પણ આ મસાણી મેલડીની જગ્યા છે. કદાચ એ મસાણી મેલડીને એક નિવેદ લાપસીનું ધરાવો ને શ્રીફળ અંગાત, તો મેલડી તમારા કોઠા ના બાળે ગાંડા.
હા માં.
હે કદાચ તમને દુઃખનો સામનો કરવો પડતો હોય તો સીધો સરળ ઉપાય મસાણી મેલડીને પકડી લો અને ધરતીના ધણીને ઓળખી લેજો, તો આ દુઃખ મટી જાય. પછી તમારી માતા મહારાજ જેમ હરીખમ હોકારા કરે ગાંડા, લે દીકરા આવી જા.
હા હા
એમને એમ કોઈ માતા મળતી નહીં.
હા હા
પરિક્રમા કરાય, હે ભક્તિ કરે અને કષ્ટ પડે પડે જ.
હા મારી.
પણ આજની દુનિયા એવું સમજી નહીં કે આ એક વાર મહારાજનું શ્રીફળ આલ્યું, કદાચ એના નામથી ગ્લાસ દૂધ આલ્યું હોય ને તો હજાર વાર કહેશે કે મેં આનું કરી દીધું, આનું કરી દીધું. એક વારમાં હોતું નથી. પણ કદાચ તમે મહારાજની પાછળ પડો ને છ મહિના ત્રણ મહિના કદાચ એના સમાધાનને પછાડી પડી જાય ને, મહારાજ માફ કરજો, મહારાજ માફ કરજો, આમ કરી કરીને તે દાડ મહારાજ માફ કરે તમને, જાઓ માફ કર્યું. તમારા વડીલોનો અઢળક ગુના હોય, હે અત્યાર સુધી ગુનાએ ગુના.
હા
અત્યાર કે છે કે ના ખવાય ના પીવાય, પણ પેલા આ પેઢીમાં કેટલું ખાધું એની માફી કોઈ માંગી ખરી?
હા
હે કોઈને એવું પૂછો કે નાગ કોને માર્યો, કે મારા દાદાએ મારેલો, તો એને માર્યો, હવે મારે શું લેવા દેવા એનાથી? પણ એ નાગ એની વસ્તી સુધી વસૂલી કરે, એમ નામ ધરતીનો ધણી કહેવાય ગાંડા.
હા
ન્યાય કરજો તો હરકો કરજો. દરેકને કહું, સમાધાન કરો ને તો હરકો કરજો. વારંવાર પૂછવાથી કોઈ સમાધાન તમારું પહોંચશે નહીં.
હા
કદાચ મન મેલડીને એટલું પૂછજો કે માં આજ નહીં તો કાલ સપને આવી છે, હું મેલડી રાતના બાર વાગે જગાડી, એવી મારું મેલડીના રામ.
રામ
રામ રામ.
હે કદાચ તમને કોઈ એવું દુઃખ પડ્યું અચાનકથી અને મારું નામ લે ને હું પવન હેડે આવું, હું એ શિંગારની પીઢીની ઉગતાની મેલડી.
રામ
હે પણ તમે તમારી અરજીમાં ખોટ હશે. તમે જે પ્રાર્થના કરો છો, અરજી કરો છો, હું દરેકની અરજી સાંભળું છું, તમને ભરોસા વગરની કરો છો, ભરોસા વગરની કંઈક પટેલ અરજી આવે, હું મેલડી મને બધી ખબર હોય,
રામ
હા માં.
પણ કોક એવું કહેતું હોય કે માનતા રાખવાથી કામ થઈ જતું હોય તો પછી શું જોઈએ? એટલે એ ભલે માનતા રાખી બે અગરબત્તી કરીને પણ ધીરે મૂકી દે, પછી હું મેલડી કામ નહીં કરું.
રામ
એક જ વિશ્વાસ કહી દીધું કે માં આજથી હું તારો તું મારી માં, થાય તો કરવું પડશે. કદાચ આ મોત જતું રહ્યું માં, જીવ જતો રહ્યો, લાવે તું હે હું એ મેલડી છું, લેખ ઉપર મેખ મારીને પાછી લઈ આવું, લે યમરાજ જોડેથી પાછી લઈને આલ દઉં કે લે જા.
હા માં. હા માં.
હું એવી મેલડી, એવો મારો નાથ બેઠો ગાંડા, હું મારા રામની રજા લીધા વગરની છલાંગ મારી જાઉં મારા ભક્ત જોડે.
હા માં. હા માં.
મારા ઉપર ભરોસો રાખો ને તો એવો રાખજો, કદાચ મારી વાત તમારા ગળામાં ઉતરે, તમારા મગજમાં ફીટ થાય ને તો ધ્યાન રાખજો, જગતમાં મેલડી પાછી પડું નહીં, પડી જ નહીં.
હા માં. હા માં.
ગમે તેવું દુઃખ હોય, કદાચ એક સમય કષ્ટ અત્યારે પડતા હોય ને, હજી બે મહિના વેટ કરી લેજો. જાઓ, હું મેલડી એક દિવસ તમારા સુખનો છાયો ના વાંધું ને તો હું સિંગારની પીઢીની ઉગતાની મેલડી મટી જાઉં.
હા માં.
ખૂબ રામ.
રામ રામ.
હે કોઈ તંત્ર મંત્ર કરવાથી કોઈ દુઃખ જાય ખરું પટેલ?
હા માં.
હે દુનિયામાં દુખિયારો મારા જોડે આવ્યો હોય કે માં મારું સારું કરજે, હું મેલડી હાથ લાંબા કરીને બેઠી હોય કે લાય દીકરા આટલા મેલ પછી તારું સારું કરું, ફટશે ગાંડા.
હા.
હું એવી પ્રાર્થના કરું કે મારા નાથ જો છત આલ્યું હોય ને, કોઈ જોડે હાથ લાંબો કરું ને મારું છત લૂંટી જાજે.
હા માં.
હે મારા મેલડીના ખૂબ રામ.
હા માં.
હું મેલડી ભિખારણ નહીં, કોઈ જોડે હાથ લંબાવતી નહીં, ભલે મારી વસ્તી ભલે ગરીબ હોય પણ હું મેલડી ગરીબ નહીં ગાંડા.
હા માં. હા. હા માં.
આજ નહીં તો કાલે એનો સમય બનાવી દઉં.
હા માં.
એવો મારો રામ રાજી હોય ને તો હજી મારી વસ્તીને કહું છું, કોઈ જોડે હાથ લાંબા નહીં કરવા દેતી.
હા માં. હા માં.
તમને કદાચ ભરોસો મારા ઉપર થયો હોય અને કદાચ તમને એવું થાય કે અમારી માતા સુધી પહોંચાડી દે, તો હું મેલડી એવું કહું કે ખાલી સાચા ભાવથી સાચા ભાવથી સવા મહિના સુધી પ્રાર્થના કરજો ગાંડા, તમને તમારી માં સપને ના દેખાડું ને તો આ શિંગારની પીઢીની મેલડી મટી જાઉં.
હા માં.
હે હું ધોળે દાડે દોડું, હે ધોળે દિવસ તારા દેખાડું એ મેલડી.
હા માં. હા માં.
હે કોઈ સાધનાની છે નહીં, દરેકે સાધ્યું હશે એટલે શીખ્યા હશે તો શીખે જ.
હા માં.
હે પટેલ, ગુરુ વગર કોને જ્ઞાન મળી?
હા માં. નથી મળે હાસુ માં.
મળી ખરી?
નહીં મળે.
તો અત્યારે તમે એ જ એ જ સમજો છો ને જે હું બતાડું એ.
હા માં. હા માં.
ને કદાચ એવું કોઈ દેવ તમારું જાગૃત બને, એ દેવને હું મેલડી દબાવું નહીં, પણ હું એ મેલડી સૌ એ દેવની અગાડી કરી આલું કે જા કલ્યાણ કરજે કોકનું, જા તારા ખાતે લિખાયું એટલાનું મટાડી દે છે.
હા માં.
હું એ મેલડી છું કે મારા દીકરાના હાથે જેટલાના દુઃખ મટાડવાના હશે ને એટલા વેણી વેણી લાઈન પૂરા મટાડી આલીશ.
હા માં. હા માં. હા માં.
હે, પણ તમારી માં મારી ઓળખાણ કરે ને હું એ તમારા કુલના દીવાની ઓળખાણ કરું, તમારી કરતી નહીં. આજનો માણસ અત્યાર બોલે, બાજુમાં જઈને બદલાઈ જાય, આવું બધું હોતું નહીં. હે, દોરા ધાગાથી દુઃખ મટે, ઝાડવાથી દુઃખ મટે, પણ હું મેલડી એવું કહું કે તને ભરોસો હોય ને, હું આમ ને આમ ઉડાડ દઉં એ દુઃખ ને. જા, દુઃખ તો મારી અંગોઠી બરાબર નહીં લાગે ગાંડા. રામ. કદાચ કોઈને મજાક લાગતું હોય તો એને કહેજો તું મજાક રાખજે, પણ હું મેલડી એવું કહું, દરેક ટક્યા છો તો ટકી રાખજો. હે, તમારા ઘરમાં કોઈ માતા જાગૃત હોય એની કદર ના થાય ને તો માતા શું કામની? હે, એને માનવા વાળા નામ લે ને તો માતા કોઈ કામની નહીં. પણ મન ચાહનાર મળ્યા છે, હે, મને માનનાર મળ્યા છે ને તો હું મેલડી ખૂબ રાજી.